આજ હાળો રે બનવી બંને હાલિયા રે, હાલિયા વાડીની મોજાર. આજ હાળો રે બનવી બંને હાલિયા રે.
હવે રાયડું નાખવાનું બંધ કરો ને વાઈડ કરો, સોમા માથે આવી ગયો છે હવે.
अरे कहना क्या चाहते हो?
समझ रहे हो, समझ रहे हो आप?
इस सज्जन को क्या तकलीफ है भाई?
खत्म, bye bye, tata, good bye, गया।
अच्छा।
કાંઈક મામલો મેદાને પીડ્યો લાગે છે. કિશન ધોકો લઈને ગયો હમણાં.
હાલ હાલ.
मौसी मौसी।
हाँ।
मछली के पानी में छपाक छपाक, इसको इंग्लिश में क्या बोलते हैं?
तुम बताओ।
क्या मौसी, आपको इतना भी नहीं पता? मछली के पानी में छपाक छपाक।
એટલે હવે જવું નથી, મોડું ઘણું થઈ ગયું છે, ઉતાવળ છે, હાલ હાલ જઈએ હવે.
એવું ક્યારની જઉં છું. આ ઉપર બે ભીત ગરોળી છે ને, તો એક ભીત ગરોળી બીજી ભીત ગરોળી પા- પાસે આવે છે, ઝઘડે છે અને ભાગી જાય છે. થોડી વાર થાય ને તો પાછી આવે છે, ઝઘડે છે ને પાછી ભાગી જાય છે. જવો તો.
મને એવું લાગે છે નક્કી એની ઘરવાળી છે એટલે ઝઘડ્યા કરે છે. હાલ તો હવે જાય, મોડું થતું, હાલ હાલ. એ હારું, હાલ રાખો ભાઈ. એ ભલે.
હે ભાઈ.
હે?
મને એક વિચાર આવે છે, આ ચકલાને જ કેમ પાખું છે, હાથીને કેમ નથી? અને મકોડાને જ કેમ મકોડા કહે છે, બકરાને કેમ અ, મકોડા નથી કહેતા?
તું છે ને ભાઈ, મારી અણી કાઢવાની રેવા દે. હું હા તાય હું ઓલો ક્યારનો એટલે અણી કાઢતો તો.
અય, ઘડીક ફોન મૂકો ઘડીક.
હા. હા બોલ ને.
એમ કહું છું, આ તારોડિયા રાતે જ કેમ દેખાતા છે, દિવસે કેમ નહીં દેખાતા? દિવસે જાતા ક્યાં હશે એમ?
દિવસે લગભગ એને મામાના ઘરે જતા છો.
એવું?
હા હા.
આહા, એનો કેરનો હણી કાઢતો હતો, આલખર એનો ચૂનો લગાડી દીધો. હવે ભલા વિચારા રાખતો.
હે ભાઈ, મામા ઘરે તારોડિયા હોય છે, હાલો વૈયા જતા હશે.
હા,
પા જસદણ જવાનું ભાડું મારે રિક્ષા વીસ રૂપિયા લે, આ દસ રૂપિયા કેમ નહીં લેતા હોય?
પણ પણ ભલામણ અત્યારે મોંઘવારી કેવી થઈ ગઈ છે, વીસ રૂપિયા લે જ તે ને.
હમ તો મારી પાસે પૈસા જસદણ જવું થોડાક હોય દો.
મારી પાસે નથી, નકર તો ન દઉં નહીં તને. હે
દીધા હોત તો સારું, મારે જવું તો જસદણ, સમજાણું?
એ હાલે.